છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ગામે કુહાડીના ઘા ઝીકી એકાવન વર્ષની મહિલાનું મોત નીપજાવ્યું. પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ. છોટાઉદેપુર તાલુકાના રંગપુર ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતી ગુજલીબેન કાનસિંગભાઈ રાઠવા વરસ એકાવનને રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવાએ કુહાડી વડે બરડાના ભાગે, મોઢાના ભાગે અને ડાબા હાથમાં કાંડાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી કમકમાટી ભર્યું મોત નીપજાવ્યું હતું. જે ઘટનાથી સમગ્ર રંગપુર વિસ્તારમાં ચકચાર મચી હતી.
આજ આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. અને જૂની અદાવતે.
કેમ હત્યા કરી છે? એમ બોલો, જૂની અદાવતને લઈને આ હત્યા કરી.
હા, જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે.
શું નામ?
રાઠવા નિલેશભાઈ જંદુ.